અંકલેશ્વરના નગરજનો પહેલ ગામ હુમલામાં પાકિસ્તાન સામે આક્રોશ ઠલવ્યો હતો નગરજનો દ્વારા ત્રણ રસ્તા સર્કલ ખાતે છવ્વીસ મૃતક પર્યટકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી પુતળાઓના દહન કરાયું હતું પાકિસ્તાનના ઝંડા અને રોડ ઉપર લગાવી તેના ઉપર ચાલી તેમજ વાહન પ્રસાર કરી રોષ ઠલવ્યો હતો કાશ્મીરના પહેલ ગામમાં આતંકવાદીઓએ આડેધડ ગોળીબાર કરતા છવ્વીસ પર્યટકોના મોત નીપજ્યા હતા જ્યારે અન્ય પર્યટકો ઘાયલ થયા હતા છવ્વીસ પર્યટકોના મોતોના પગલે સમગ્ર દેશમાં પાકિસ્તાન વિરુદ્ધ ભારે રોષ ફેલાયો છે ત્યારે સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે ત્યારે અંકલેશ્વર નગરજનો દ્વારા ત્રણ રસ્તા સર્કલ ખાતે છવ્વીસ મૃતકોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો

એ કૃત્યને વખોડવા માટે રોજ અંકલેશ્વર શહેરના યુવાનો બહેનો અને નગરજનો ઉપસ્થિત રહ્યા આવી હરકત જે પાકિસ્તાન મારે ઘડીએ કરતા આવ્યું છે એનો જવાબ સરકાર અવશ્ય આપશે એવી અમને ખાતરી છે સાથે સાથે હું સરકારશ્રીને અને બધાને ભાગેદારી આપું છું કે જ્યારે પણ આ યુવાનોની કે અમારી જ્યાં પણ તમને જરૂર પડશે ત્યારે અમારા અંકલેશ્વરના યુવાનો પણ તમારી પડખે ઉભા રહી અને તમામ કાર્યવાહીમાં સાથ આપવા આ દેશવાસીઓ તમારી સાથે છે તમે જવાબ આપો તમે જે ભાષામાં એમની સાથે વાત કરવા માંગો છો એ કરી અને પાકિસ્તાનને આ નકશા પરથી ભૂસી નાખો એવી જ આવા નગરજનો વ્યક્તિ હું આપને વિનંતી કરું છું અસ્તુ કાશ્મીરમાં પહેલગામમાં જે નાપાક પાકિસ્તાન તરફથી જે બાયલાઓએ જે પીઠ પાછળ જે ગા કર્યો છે જે આતંકવાદીઓએ પહેલગામમાં આવીને ઇન્ડિયાના ભારતના જે પણ લોકોને પાછળથી આવીને જે ગા કર્યો છે એને અમે સખ્ત શબ્દોમાં અહીંયા વિરોધ કરીએ છીએ અને અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ કે ભારતનો એક એક નાગરિક અને એક એક છોકરો અને એક એક માતા બહેનો બધા તમારી સાથે છે પાકિસ્તાનના ચિત્ર ચિતરા ઉડાવી દો અને એમનો નકશા માટે નામ ગાયબ કલાકો હોય એવી આજે અંકલેશ્વર ના સૌ યુવાનો માતા બહેનો ટકા સૌ વડીલો આવીને વિરોધ પ્રદર્શન થોડા દિવસ પૂર્વે જમ્મુ કાશ્મીરમાં માં જે આતંકવાદી હુમલો થયો હતો અને કાયરોએ જે નિહત આપણા ભારતીયો માર્યા હતા તેને લઈને આજે અહીંયા અંકલેશ્વર ત્રણ રસ્તા ખાતે પાકિસ્તાનના પુત્રનું અને રોડ પર તેમના ફ્લેગ લગાવીને તેમના વિરોધમાં પ્રદર્શન કરવામાં આવ્યું હતું બિન રાજકીય રીતે અહીંયા જોડાયેલા તમામ લોકોનો અમે આભાર વ્યક્ત કરીએ છે અને ભારતના દરેક ખૂણાથી દરેક લોકોના દિલ્હી એક જ એવા છે કે આ ક્યાં સુધી વેચીશું અને આ નાપાક હરકત જે ભિખારી જેવી પરિસ્થિતિમાં છે પાકિસ્તાન એને સબક શીખવાડવાનો જરૂર નરેન્દ્ર મોદીને અમે અહીંયાથી એક એલાન કરીએ છીએ કે તમે અહીંયાથી તમારી સાથે છીએ અને એને ભૂંક મારીને ઉડી જેવી પરિસ્થિતિમાં છે પણ મને ખબર છે કે આયોજન બદ રીતે કામ કરી અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી એનો જોરમાં બદલો આપશે અને એમને દાટ કરી નાખશે એવો જવાબ આવશે અને બીજી વાર આવે હમલો કરવાની એ લોકો પ્રયાસ નહીં કરે એવો તાબડતોડ જવાબ જરૂર આપશે ભારત સરકાર કઈ બાયલી નથી ને બંગડી નથી પહેરી સમય આવે આયોજન બદ રીતે એનો જરૂર જવાબ આપવામાં આવશે એવી અમને આશા છે અને ભવિષ્યમાં આવું કામ કરતા પહેલા એ લોકોની રૂ આપી જાય એવો જવાબ આપવામાં આવશે ભારત માતા કી જય